બનાવવાળા બન્યા કર.
બાકી છે તો.
हार्दिक भाई ने बिस्कुट खिला दिए वो। हेलो गाइस, कैसे हो सभी लोग? उम्मीद करते हैं आप सब बढ़िया हो गए, मस्त हो गए और स्वस्थ हो गए। आज के नए व्लॉग में आप सभी का तहे दिल से स्वागत है। दोस्तों આજે અમે તમારા માટે જોરદાર વિડીયો લઈને આવી ગયા છે। તમે ફેસબુકનું નામ સાંભળ્યું છે ને ભાઈ? પહેલા બહુ બધા લોકો ફેસબુક યુઝ કરતા હતા, તો Instagram આવી ગયો છે એટલે બધા લોકો Instagram પર જોવા મળે છે. યુટ્યુબ પર પણ બહુ બધા ઓછા લોકો જોવા મળે છે। તો ગાઈઝ, આજે અમારે ફેસબુકનું જોરદાર બિગ ન્યૂઝ આવી ગઈ છે, એ મારો ભાઈ જણાવે છે। ભાઈ હાર્દિકભાઈ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી।
जय श्री कृष्ण, जय माता दी। तो मित्रों आज हुआ है फेसबुक का मोनेटाइजेशन ऑन, सही है।
सही है।
तो बस इतना ही मैं न्यूज़ दूंगा, बाकी की न्यूज़ भाई कुमार देंगे।
हाँ तो भाई लोग, आज फाइनली हमारा फेसबुक का जो मोनेटाइज था वो ऑन हो गया है। और मैं आपको एक बात बताना चाहता हूँ कि भाई તમે જો Instagram વાપરતા હોય અને Instagram પર પણ તમે રીલ્સ બનાવતા હોય તો Instagram તો ભાઈ કોઈ ઇન્કમ આવતી નથી, કારણ કે Instagram કોઈ ઇન્કમ આપતું જ નથી। અને ફેસબુક એવું છે કે ભાઈ એમાં રીલ્સની પણ અલગ ઇન્કમ આવતી હોય છે અને તમે જે લોંગ વિડીયો બનાવો એના પર પણ અલગ ઇન્કમ આવતી હોય છે। એકદમ ક્રાઇટેરિયા બહુ ઓછો છે, જેમ આપણે યુટ્યુબમાં તો વધારે છે, એક હજાર સબસ્ક્રાઈબર કરવા પડે, પેલામાં તો પાંચ હજાર ફોલોવર થતાં વાર પણ નથી લાગતી અને મિનિટ પણ એકદમ ઓછા સમયમાં થઈ જાય છે। જો કે અમે લગભગ છેલ્લા પાંચ દિવસથી સળંગ રીલ્સો મૂકી, અંદર વિડીયો મૂક્યા, તો અમારું ફાઇનલી ભાઈ ફેસબુકનું મોનેટાઈઝ ઓન થઈ ગયું છે। અને અમે જ્યારે અમારું ફર્સ્ટ પેમેન્ટ આવશે ત્યારે પણ અમે તમને જણાવીશું કે ભાઈ ફેસબુકમાંથી કેટલા પૈસા મળ્યા। તો મિત્રો અત્યારે અમે જઈ રહ્યા છીએ ભાઈ મારા પપ્પા ખેતરમાં મગફળીના ઘોડા પહેરી રહ્યા છે। તો જોઈ લો ભાઈ, બોટલ લઈ લીધી છે, હાર્દિકભાઈ લઈ લીધી છે।
किटली
किटली में बढ़िया सी चाय,
टिकली बढ़िया सी चाय है, और चाय चाय के साथ नाश्ता नहीं लिया है क्योंकि मेरे बाबा को नाश्ता नहीं पसंद, वो सिर्फ चाय पीते हैं।
चाय के साथ। अच्छा, हम्म, और दो रबा की है।
और, और, और दो है रकाबी, और मतलब थोड़े बहुत लोग लोग वहाँ पे होंगे तो उनको ये देंगे।
अच्छा, रका भी है।
मतलब
हम्म, चलो भाई जाते हैं, हमारे पापा को सरप्राइज देते हैं कि भाई हमारा फाइनली फेसबुक का मोनेटाइजेशन ऑन हो गया है। यस।
डॉलर भी खासे बन चुके हैं, पर वो हम आपको नहीं बताएंगे
हाँ, हम्म
क्योंकि हाँ पैसे तो आते हैं हमारे पास, कितने आते हैं वो आपको क्या क्यों जानना है, क्या फर्क पड़ता है, एक आए या दो या पंद्रह या सौ करोड़ आए, पैसे ही आ रहे हैं ना।
हाँ, सही बोल रहा है मेरा भाई, सही बोल रहा है।
<laughs> मतलब आने शुरू हो गए। हम बहुत खुश हैं क्योंकि यूट्यूब से आ रहे हैं, इंस्टा से आ रहे हैं और Facebook से भी आ रहे हैं।
हाँ, फेसबुक पे भी पैसे आने शुरू गए, मेरे को उधरस भी आने की शुरू हो गई है। <laughs>
आपको कुछ कोई आपको कोई हंबार रहा है,
हम भर रहा है।
हाँ कहाँ से हंबार रहा होगा आपको बताओ।
अरे वाह, क्या बात है। कहाँ से?
<laughs>
<laughs>
हाँ
ચલો
પાલેટ વાળ પેલા
એ
લ્યો, બઢિયા છે ચાય પીઓ ચાય.
પાલેટ વાળ દો.
ચા ચોમાસાના દિવસે ચા છે ને ખેતરમાં પીવામાં બહુ મજા આવે, બરાબર. અમારા ખેતરમાં ખેડૂતોને કેવું હોય, એકબીજાના ખેતરના હેઠળ કામ કરતા હોય ને તો ભાઈબંધ ભાઈબંધ ના કરી જાય. અમારા મોટા બાપાનો દીકરો કાંતિ કાકા એ અમારા પાટીદાર પટેલ સાહેબ અમારે તો આયા છે. લ્યો સાહેબ ચા પીવો.
લ્યો ચાય પીઓ ચાય,
ચાલતા બધા જોધોય
બઢિયા છે ચાય.
હા, અને આ મારા ટ્રેક્ટરના ડ્રાઈવર ડ્રાઈવર શેઠ
ટ્રેક્ટરના દાતાશ્રી.
मालिक मालिक શેઠ
ના શેઠ આ જગ્ગુ બાપુ, લે જગ્ગુબા, લે જગ્ગુબા, જગ્ગુબા લ્યો
હા ના તમે બી પણ
પીઓ પીઓ ચાય પીઓ, બઢિયા ચાય પીઓ.
જગ્ગુબા આ બાજુ.
બસ એટલું એટલું બધાને પકવવાનું છે.
હા,
હા
હા
આઈ જાઓ આઈ જાઓ તમારે.
બઢિયા બઢિયા શેઠ.
બસ કાકા ગોળા પહેરાઈ ગયા, શું કર્યું?
પહેરાઈ ગયા. એક નંબર બાકી છે તો એક નંબર બાકી છે પહેરવાનો.
શિવ હું બાકી છે? એક ખેતર બાકી છે.
એક નંબર ખેતર નહીં.
અચ્છા, કયા ગોળામાં શું નાખ્યું હતું દવા પછી?
ગોરામાં જે હોરો નાખ્યો છે, જે હોરો
હા,
કઈ બિયાર લાયા?
બિયારણ કયું હતું? બિયારણ
ક્રાંતિ
કોંતીભાઈ ગોવિંદભાઈ
આ બેઠી, આ બેઠી
કોંતી વીરા,
કઈ? એક તો આઈ રહ્યા કોનથી કાકો, બીજા આઈ રહ્યા હે.
કોંતી વીરા, કોંતી ગોવિંદ બે લાયા છે.
અરે જોતરે લે આ તો લે.
હે
શિયા કોનથી પાછળ શું હતું? પછી પાછળ શું હતું?
હે પાછળ કે શું હતું?
કોનથી પાછળ
શિયો પાવડર લાયા કે ગોળો મિક્સ વાળો?
પાવડર શું લાયા?
પાવડર તો ખબર નહીં, પણ પાવડર લાયા ખરા બે જાતનું, એક ધોળો અને એક ગુલાબી.
એનો ગોળાનો તો ગવાનો હતો
ના બાજરી નતું
કેટલે કાઢો લાય.
ગોળામાં તો સીલ મારવાની દવા મોઈ છે કે ફોન ના આવે એટલે
એવું છે.
પાવડર તો મચી ને મારતો.
બીડીઓ વાળો ફોટો આ હે.
હું હતો. હા એ ગોળા પહેરાઈ જાય ને આનંદમાં નશો કરશે કે.
હાય, એના આનંદમાં બીડી પીવાય છે.
હા નશો કરે.
ગોળા પહેરાઈ ગયા આનંદમાં કાંતિ કાકો બીડી પીવું છે.
હા ચોમાસાની સિઝનમાં મશગુલ થઈ ગયા.
જે મહેનતના એકો માણસ હોય મહેનતના જે એ લોકોને થોડું વ્યસન જોઈએ.
મશગુલ. હા
કોઈ તમાકુ મારું આમ એમ કરો, કોઈ આવા દાદા હોય ને કાંતિ કાકા જેવા એ
હા હા એટલા બધા. હા દાદા તો ખરા જ કે તારે.
એમ કરો. હું હું અરે ભંગ ભંગ.
તમ તમારા નામનો બિયારણ નહીં વેચાતો?
હા
ક્રાંતિ ટુ
આ તમારા નામનું તો બિયારણ લાયા ગોળા હે
હા, ક્રાંતિમાં ફરી એ ક્રાંતિ.
ક્રાંતિ ટુ.
તાન.
હા, ગોદો ગાલે બાજ હોય ને, ગોદો ગાલે.
હા
હા હા, ગુડ ના ગુડ.
ઘેર જઈને જોહીમ તો પાછા
હાલ મારા પાડોશી મોટા ભાઈના થોડા અંદર ઘોડા વધેલા બહાર કાઢી લેવાના હોય અને પછી આબા ગોળા નાખવાના હોય મારા ભાઈ. એટલે જો આ બધું ટ્રાન્સપોર્ટ થાય છે અત્યારે હાલ, ઘોડા ટ્રાન્સપોર્ટ.
ગોળા ટ્રાન્સફર આ રીતે ગામડામાં મારા ગોળા પહેરાતા હોય છે.
હા
અમુક ખબર ના હોય મગફળીઓનો ગોળા છમછમ આવે છે.
હા,
ફેમસ લાલુભાઈ આજ આવી જવાના વિડીયોમાં.
કોઈને બોલાવે તો બોલાવજો, આવી જાય.
તો ગાઈઝ અત્યારે અમે જઈએ છીએ ભાઈ મહાકાળી માતાજીના દર્શન કરવા ઓલે, કારણ કે ભાઈ આજે ફાઇનલી આપણું ફેસબુક મોનેટાઈઝ થઈ ગયું છે, તો બહુ આનંદ થાય છે અમને. જો કે અમે માતાજીના આશીર્વાદ લેતા હોઈએ છીએ, અમારા મમ્મી પપ્પા જે જીવતા જાગતા ભગવાન કહેવાય છે એમના અમે લોકો આશીર્વાદ લેતા હોઈએ છીએ. જોઈ લો ગાઈઝ, અમે આવ્યા હતા ભાઈ આ બાઇક ઉપર, તમે મારી બાઇક જોઈ શકો છો, પરંતુ આગળ જે રસ્તો છે એના પર કાદવ કીચડ થઈ ગયો છે, એટલા માટે અમારે બંને ભાઈઓને ચાલીને જવું પડશે.
ચલો
શું કહેવું, ચા લાયા છો તે?
ચાલીને જવું પડે. ચા તો તો પરિસ્થિતિ જો.
અચ્છા, ચા લીન
હમ
સાથે અમે બિસ્કુટ પણ લાવ્યા છે પાર્લેજી. જો કે અમે જ્યારે પણ માતાજીના દર્શન કરવા જઈએ છીએ ત્યારે અમે જે ત્યાં પેલા કહેવાય કૂતરા હોય એમને અમે બિસ્કુટ ખવડાવતા હોઈએ છીએ.
હમ
તો ચલો ગાઈઝ આપણે જઈએ ત્યાં. અને ભાઈ તમે પણ જો Instagram પર રીલ્સ બનાવતા હોય તો એને જ રીલ્સ હું તમને કહું છું ભાઈ, એક નાનું સજેશન છે મારું કે તમે ફેસબુક પર પણ અપલોડ કરજો, કારણ કે ફેસબુક ઉપર રીલ્સના અલગ પૈસા મળતા હોય છે. જેમ આપણા યુટ્યુબ પર શોર્ટના ઓછા મળે છે એ તો બધા લોકો જાણતા જ હશે, પરંતુ ફેસબુક ઉપર તો ફેસબુક ઉપર તો રીલ્સના સારામાં સારા એવી ઇન્કમ મળતી હોય છે મારા ભાઈ. જો કે અમારે ચાલુ થયું એટલે અમને ખબર પડી. અમે પહેલાં પણ એક મનોજ ડે છે તેમનું વિડીયો જોયું હતું, તેને કીધું હતું કે ભાઈ ફેસબુક પર સારી એવી ઇન્કમ થાય છે, અને અમે ખરેખર ટ્રાય કર્યો તો સારી એવી ઇન્કમ ખરેખર થાય છે મારા ભાઈ.
હમ થઈ.
તો તમે પણ હાર્દિક બોટલ લઈ લે બોટલ. તો ગાઈઝ તમે પણ ટ્રાય કરજો ખરેખર ભાઈ, ફેસબુક ઉપર ચેનલ મોનેટાઈઝ થઈ જાય તો તમને બહુ આનંદ થશે. ચલો ભાઈ આપણે પહેલાં માતાજીના દર્શન કરી લઈએ, પછી આગળની વિગતવાર માહિતી પછી તમને જણાવીએ.
યસ,
तो गाइस फाइनली पहुंच चुके हैं भाई हम महाकाली माता जी के मंदिर पे। चलो भाई दर्शन कर लेते हैं और आपको भी दर्शन करवाते हैं महाकाली माता। अरे કૂતરો એટલે હું બી આવી હું આવી અંદર.
લાય બિસ્કિટ લાય.
तो चलो गाइस सबसे पहले तो भाई बिस्कुट डालेंगे। ले भाई पकड़ डालो। अरे वाह क्या कैच किया है मेरे भाई। चलो भाई सबको खिलाओ, बारी बारी खिलाओ, अच्छे से खिलाओ। ले ले त्यों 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 हार्दिक भाई मैं इधर आ जाओ, इधर आ जाओ, इधर आ जाओ भाई, सबको मिलेगा बारी बारी, सबको मौका मिलेगा। क्या बोलते भाई ये वाह, ले ये भी खिला देना। चलो देखते हैं भाई, देखो कोई खा ही नहीं रहा बिस्किट, देखो एक ही जगह पर सब लटके हुए हैं। लगता है हार्दिक भाई से ये ज़्यादा प्रेम करते हैं, क्या बोलते भाई? हाँ मुझे भी ऐसा लग रहा है, क्योंकि यहाँ पर भी मैंने एक बिस्कुट डाला है, यहाँ पर भी एक बिस्कुट डाला है। ले भाई ले ला, क्या धरा गया क्या? धराई गयो लागे है कुतरो है। ले भाई ये डाल दे, बढ़िया से डाल दे, बढ़िया से कुत्तों को खिला दे।
અરે વાહ,
वाह क्या खा रहा है बिस्कुट।
અરે વાહ, અરે વાહ, अरे
तो चलो गाइज, हमने भाई बिस्कुट खिला दिया है कुत्ते को और अब जाते हैं माँ काली मात के दर्शन कर लेते हैं। और वीडियो में बने रहना क्योंकि गाइज इस वीडियो में आपको बहुत ही मज़ा आने वाला है, क्योंकि अभी तक वीडियो ख़त्म नहीं हुआ है, ख़त्म नहीं अरे होती है ख़त्म नहीं हुआ है। और आप हमारी चैनल पर नए हुए तो भाई चैनल को सब्सक्राइब कर दीजिए, क्योंकि बहुत ही रोज़ाना वीडियो डालते हैं, तो भाई रोज़ाना वीडियो देखें, एंजॉय करिए। और किसी भी वीडियो में कुछ प्रकार की भी मिस्टेक आ जाए तो कमेंट करके ज़रूर बताएं। चलो भाई दर्शन कर लेते पहले तो।
तो गाइस मैं यहाँ पे एक चैलेंज कर रहा हूँ, बॉटल फ्लिप चैलेंज। मैं ऐसे रखूँगा और ऐसे खड़े हो जाएंगे। तीन ट्राई है मेरे पास।
ठीक ठीक है, चलो पहला ट्राई देखते हैं।
यस,
आप तो बादशाह निकले, बादशाह।
देखा मैंने।
वाह, क्या मेरे भाई ने करतूत कर दिखाया, हमें बहुत ही अच्छा लगा मेरे भाई। अरे मेरे को भी पानी पिला दे मेरे भाई, मुझे भी प्यास लगी है मेरे भाई। तो मैं भी मेरे भाई की तरह ट्राई कर रहा हूँ। चलो देखते हैं कि भाई मेरा क्या होता है। पहले से ही लग रहा है कि नहीं होगा यार। नहीं नहीं બોટલ પે ખાલી ખોટા આવું બંધ ના કરાય ભાઈ, બોટલ પણ જીવી હોય છે. હું કેવું આમાં પાણી ભલે ત્યારે આપણે તો જીવીએ છીએ. લેડો ઘેર હાર્દિક તાન. તો ગાઈઝ મહાકાલી માતાજીના દર્શન કરી લીધા અને અત્યારે અમે જઈએ છીએ ઘરે અને ઘરે જઈને મમ્મી પપ્પાને સરપ્રાઈઝ આપીએ કે ભાઈ આપણી ફેસબુકની જે ચેનલ છે તે મોનેટાઈઝ થઈ ગઈ છે, રીલ્સનું પણ થઈ ગયું છે અને લોંગ વિડીયોનું પણ થઈ ગયું છે. લોંગ વિડીયોમાં જો કે એવું હોય છે કે ભાઈ પાંચ હજાર ફોલોઅર્સ કરવાના હોય છે અને સાઠ હજાર મિનિટ કરવાની હોય છે. એ પણ આમાં લગભગ યુટ્યુબમાં કેવું હોય છે ભાઈ, યુટ્યુબમાં તમે જો શોર્ટના છે ને શોર્ટમાં વ્યૂ ગણાતા હોય છે, એક કરોડ વ્યૂ લાવવાના હોય છે છેલ્લા ત્રણ મહિનામાં, હે ને ત્રણ મહિનામાં હોય છે ને, હા નેવું દિવસ ત્રણ મહિનામાં લાવવાના હોય છે એક કરોડ વ્યૂઝ.
અને આમાં ફેસબુકમાં એવું નથી મારા ભાઈ, ફેસબુકમાં લગભગ બાર મહિના હોય છે પણ એમાં વ્યૂઝ ને એવું નથી હોતું. એ દરેક વસ્તુ છે ને એના મિનિટમાં કાઉન્ટિંગ થતું હોય છે. જેમ કે બ્લોગ કે આપણે શોર્ટનું એ કાઉન્ટિંગ થાય છે અને પ્લસ કે ભાઈ જે વિડીયો મૂકીએ તો વિડીયોની પણ કાઉન્ટિંગ થતું હોય છે અને ભેગું કરીને થાય છે. એટલા માટે ફટાફટ એમાં મોનેટાઈઝ થઈ જાય છે. તો મિત્રો તમે જો રીલ્સને બધું બનાવતા હોય તો ફેસબુક પર જરૂરથી ટ્રાય કરજો, કારણ કે સારામાં સારી ઓછા ટાઈમમાં એવી તમને સક્સેસ મળી જાય છે. કારણ કે યુટ્યુબ પર એ પૈસા મળવાના છે અને ફેસબુક પર એ પૈસા મળવાના છે, બે જગ્યાએ પૈસા જ મળવાના છે. તો ચલો ભાઈ આપણે જઈએ ઘરે અને મમ્મી પપ્પાને પહેલાં સરપ્રાઈઝ આપીએ. રેડી હાર્દિકભાઈ?
ચલો બાઇક પર બેસી જાઓ.
ચલો, વાતાવરણ તો બઢિયા થઈ રહ્યું છે. હા, એ આ સામે મિત્રો તમને જે ડુંગર દેખાય છે ને, એ થોડા દિવસ પછી મેં આવ્યું ત્યારે તમારા બ્લોગમાં બતાવ્યું, એકદમ લીલોતરી થઈ ગઈ છે, ગ્રીન ગ્રીન.
बढ़िया વાતાવરણ છે એકદમ. ડ્રોન ને નહીં, ડ્રોન ને
હા, ડ્રોન તો ઉડતું જ નહીં.
એ બહુ ડ્રોન ને નવું ડ્રોન.
તો ગાઈઝ અત્યારે અમે ઘરે લગભગ આઠ વાગી ગયા છે અને જમવાનું મસ્ત મજાનું મારી મમ્મીએ બનાવી દીધું છે. પરંતુ ગાઈઝ આજે મારા પપ્પા લગભગ સવારના કૂવે ગયા હતા ખેતરમાં, કારણ કે ભાઈ મગફળી આપણે પહેરવાની હતી, મગફળીના ગોરા. તો અત્યારે ઘરે આવ્યા છે તો આપણે એમને જણાવીએ કે પપ્પા આપણી ફેસબુક ચેનલ પણ મોનેટાઈઝ થઈ ગઈ છે.
હમ હા જી,
પપ્પા પેલા તો આશીર્વાદ આલો.
આયુષ્માન વિજય બાબા.
આપણે ફેસબુકમાં આવો, ફેસબુકમાં જેમ યુટ્યુબમાં પૈસા મળે ને એમ ફેસબુક પર પૈસા મળે છે.
હમ હા હા, સરસ
તેમાં આપણે જે બધી કન્ડિશન હતી એ બધી કમ્પ્લીટ થઈ ગઈ છે અને મોનેટાઈઝ થઈ ગઈ ચેનલ.
સરસ સરસ સરસ.
અરે વાહ,
તારે પછી હમ
અરે વાહ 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 વાહ,
જય મા ચામુંડાના આશીર્વાદ.
पापा हो तो ऐसे क्या बोलते हो पापा?
હમ બસ માના આશીર્વાદ છે સદાય.
हाँ, आप पापा नहीं, आप भगवान है, भगवान।
હા
चलो खाना खा लेते हैं पापा साथ में बैठ के।
હા, થોડીક ઝલક મમ્મી કે લે લો.
हाँ, मम्मी की झलक ना। मम्मी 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 ए मम्मी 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 થઈ ગઈ તૈયાર? મમ્મી પેલા તો આશીર્વાદ આલો, પછી વાત કરું.
બોલો. હાજર જ સુખી થજો.
આપણે જેમ યુટ્યુબ પર પૈસા મળવાના મળ્યા હતા ને આપણને, આલે હતા ને પૈસા, એમાં ફેસબુક પર ચાલુ થઈ ગયા છે.
હવ. હે,
હા, આમ ફેસબુક પર પૈસા મળી આપણને.
સારું કેવાય.
હા, તો આ બધા મિત્રોને કહે કે આપણો મારો વિડીયો જોવો, કે
હા, મહારાજજી તમે સદાય ખુશ રાખો.
આ જે જોવું છે ને એમ કે મારા વિડીયો રોજ જોવો એમ કેવું છે.
હા, અમારા વિડીયો રોજ જોજો અને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
અને કેવો આવશે એ જણાવજો કે કોમેન્ટ કરીને.
કેવો આવશે જણાવજો કોમેન્ટ કરીને.
હા, thank you thank you mummy, thank you.
Thank you.
તો ચલો ગાઈઝ આપણે ભાઈ જમી લઈએ, જોઈએ ભાઈ શું બનાવ્યું છે મારી મમ્મીએ આજે. આમાં શું છે ભાઈ? ભાત છે અને સાથે શું બનાવ્યું છે?
એટલે બઢિયા દાળ બનાવી છે તમે, બઢિયા મગ છે નહીં, મગ. ગાઈઝ, વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. ચલો મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી તમારું ધ્યાન રાખો, તમારા પરિવારનું ધ્યાન રાખો. Bye bye and take care. અને વિડીયો કેવા લાગે છે કમેન્ટ કરીને જરૂરથી જણાવો.